મિત્રો, આજે આપણે તારીખ પહેલી જુલાઈ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. ચલો તો શરૂઆત કરીએ. પ્રશ્ન છે કે તાજેતરમાં ઇન્ટેલેક્ટ ડિઝાઇન છે એણે ગુજરાતમાં ક્યાં પર્પલ ફેબ્રિક ક્રાઉન્ડ ક્લાઉડ્સ, જે આપણે ક્લાઉડ્સ હોય છે ને, જેમ કે ગૂગલ ક્લાઉડ્સ ને બધા, તો પર્પલ ફેબ્રિક ક્લાઉડ છે લોન્ચ કર્યું છે. તો જવાબ આવશે Gujarat Gujarat International Finance Tech City એટલે કે ગિફ્ટ સિટીમાં. તો ફર્સ્ટ પ્રિન્સિપલ પર આધારિત એન્ટરપ્રાઇઝ ગ્રેડ ફાઇનાન્શિયલ ટેકનોલોજીમાં જે વૈશ્વિક અગ્રણી છે ઇન્ટેલેક્ટ ડિઝાઇન અરેના લિમિટેડ, તો એણે ભારતના જે મુખ્ય ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર છે આઈઆઈએફસી, જે ગિફ્ટ સિટી ખાતે આવેલું છે, ત્યાં પીએફ ક્લાઉડ પરનું વિશ્વનું પ્રથમ open business impact A I platform Purple Fabric P F Cloud launch કરવાની જાહેરાત કરી છે. પર્પલ ફેબ્રિક ઉદ્યોગો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે કેવી રીતે જોડાય છે તેને ફરીથી વ્યાખ્યાયિત કરે છે. તે સામાન્ય એઆઈ સહાયથી દૂર એન્ટરપ્રાઇઝ વ્યાપી અને આ એજન્ટિક એઆઈ સિસ્ટમ તરફ આગળ વધે છે, જે ડિઝાઇન વિચારસરણી દ્વારા સંચાલિત અને સંદર્ભિત વ્યવસાયના જ્ઞાનમાં કેન્દ્રિત હોય છે. તો તમારે ખાલી આટલું યાદ રાખવાનું છે કે આણે પોતાનું હેડક્વાર્ટર કહી શકીએ, હેડક્વાર્ટર ક્યાં, સપોઝ કઈ જગ્યાએ લોન્ચ કર્યું છે, તો ગિફ્ટ સિટીમાં લોન્ચ કર્યું છે, Gujarat International Finance Tech City. તમને ખબર હશે કે ગિફ્ટ સિટીના એમડી અને સીઈઓ તપન રે છે અને ગિફ્ટ સિટીના જે ચેરમેન છે હસમુખ અઢિયા છે. બરાબર. ગિફ્ટ સિટીની અંદર ઓલરેડી તમને ખ્યાલ હોય તો એક તો છે ડેકિન યુનિવર્સિટી ઓસ્ટ્રેલિયા, વોલોગોંગ યુનિવર્સિટી ઓસ્ટ્રેલિયા અને યુનિવર્સિટી ઓફ સરે જે બ્રિટનની છે. આ ત્રણ યુનિવર્સિટીએ પોતાના કેમ્પસ સ્થાપ્યા છે. અને આ ઉપરાંત મિડલ ઇસ્ટ આફ્રિકાની પણ એક સંસ્થા છે, બહુ મોટી નાણાકીય સંસ્થા, એણે પણ અહીંયા પોતાનું શું કહી શકીએ કે યુનિટ સ્થાપ્યું છે, બરાબર છે, બ્રાન્ચ સ્થાપી છે. તમને ખબર હોય એનું નામ તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે નેશનલ ડોક્ટર્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે પહેલી જુલાઈ. તો ભારતમાં દર વર્ષે પહેલી જુલાઈના રોજ ડોક્ટર્સ ડે ઉજવવામાં આવે છે. આ ખાસ દિવસે પશ્ચિમ બંગાળના જે બીજા નંબરના મુખ્યમંત્રી હતા બિધાનચંદ્ર રાય, એમને યાદ કરવામાં આવે છે. તેઓ દેશના જાણીતા સ્વાતંત્ર્ય સેનાનીના ડોક્ટર હતા. આઝાદી પછી એમણે આખું જીવન લોકોની તબીબી સેવામાં સમર્પિત કર્યું અને એમની યાદમાં ભારતમાં પહેલી જુલાઈના રોજ નેશનલ ડોક્ટર્સ ડે, આ મેડિકલ કીધું છે, નેશનલ ડોક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. બીજી મહત્વપૂર્ણ બાબત એ છે કે આજની તારીખે એટલે કે પહેલી જુલાઈ ઓગણીસો બાસઠના રોજ એમનું અવસાન પણ થયું હતું. બરાબર છે, જન્મ પણ એ જ તારીખે, અવસાન પણ એ જ તારીખે. ઓગણીસો એકસઠમાં એમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બરાબર છે, યાદ રાખજો. ચલો એક બીજો પ્રશ્ન, તમને ખબર છે આજે જીએસટી દિવસ પણ છે. કયો છે? જીએસટી દિવસ. તો ભારતમાં જીએસટીની શરૂઆત કયા વર્ષમાં થઈ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. રાષ્ટ્રીય ટપાલ કાર્યકર દિવસ દર વર્ષે પહેલી જુલાઈના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ વિશ્વભરના ટપાલ કાર્યકરોની માન્યતા માટે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય ટપાલ કાર્યકર દિવસ એ પોસ્ટમેન અને તમામ ડિલિવરી કર્મચારીઓને આભાર કહેવાની એક અનોખી રીત છે. ઇન્ડિયા પોસ્ટની સ્થાપના કયા વર્ષમાં થઈ તમારા માટેનો પ્રશ્ન. ભારતમાં પ્રથમ થ્રીડી પોસ્ટ ઓફિસ છે, થ્રીડી પ્રિન્ટેડ પોસ્ટ office એ બેંગલુરુમાં બનાવવામાં આવી હતી, એ પણ યાદ રાખજો. નેશનલ ચાર્ટર્ડ એકાઉન્ટ્સ ડે, રાષ્ટ્રીય ચાર્ટર્ડ એકાઉન્ટ ડે અથવા તો સીએ ડે દર વર્ષે પહેલી જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. ઓગણીસો ઓગણપચાસમાં આ વર્ષે ભારતની સંસદ દ્વારા ચાર્ટર્ડ એકાઉન્ટ્સ ઓફ ઇન્ડિયા એની શોધ થઈ, એટલે કે એની સ્થાપના થઈ. એ નિમિત્તે એનું હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હીમાં. અને તમારા માટે પ્રશ્ન છે કે એના પ્રેસિડેન્ટનું નામ શું છે, કમેન્ટ બોક્સમાં લખો. તો દર વર્ષે ચાર્ટર્ડ એકાઉન્ટ્સ ઓફ ઇન્ડિયા એની સ્થાપનાના દિવસે સીએ ડે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને માન આપવા માટે ઉજવવામાં આવે છે, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ આપણે. The Emergency Diaries Years That Forged Leader આ પુસ્તકનું વિમોચન રિસન્ટલી કરવામાં આવ્યું. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એમણે નવી દિલ્હીમાં The Emergency Diaries Years That Forged Leader પુસ્તકનું વિમોચન કર્યું. આ પુસ્તકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે તે સમયે આરએસએસના યુવા પ્રચારક હતા, તેમણે કટોકટી સામેની લડાઈમાં ભજવેલી આકર્ષક ભૂમિકાઓનો સમાવેશ થાય છે. આ પુસ્તકમાં લોકશાહીના આદર્શો માટે લડતા શ્રી મોદીનું આબેહૂબ ચિત્ર રજૂ કરવામાં આવ્યું છે. શ્રી શાહે કટોકટીની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસના કાર્યક્રમ દરમિયાન આ પુસ્તકનું વિમોચન કર્યું હતું.
આ કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રીએ લોકતંત્ર જિંદાબાદ યાત્રાને લીલી ઝંડી આપી હતી. આ યાત્રા દેશભરમાં ફરશે અને તેનો ઉદ્દેશ બંધારણીય મૂલ્યો, લોકશાહીના અધિકારો અને કટોકટીમાંથી શીખેલા પાઠ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. બરાબર છે? તો યાદ રાખજો. તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા કે આપણા જે રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમના જે ભાષણો હોય એનો સંગ્રહ કરીને એક પુસ્તક જેનું વોલ્યુમ ટુ રિસન્ટલી આપણા જે કેન્દ્રીય સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહ એમના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. તમારા માટે પ્રશ્ન છે કે એનું નામ શું છે? કમેન્ટમાં. તાજેતરમાં કયા રાજ્ય સરકારે પહેલી જુલાઈથી શાળાના શિક્ષકો માટે ઈ હાજરી ફરજિયાત બનાવી છે? તો મધ્યપ્રદેશ. કોણે? મધ્યપ્રદેશ. યાદ રાખજો, આજે પહેલી જુલાઈ છે. આજથી દિલ્હીમાં દસ વર્ષ જૂના ડીઝલ, આ ઉપરાંત પંદર વર્ષ જૂના પેટ્રોલ સીએનજી વ્હીકલ હોય એમાં ઈંધણ મળશે નહીં, જે પણ ફ્યુઅલ હોય. તો અહીંયા જવાબ તો આવશે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશ સરકારે પહેલી જુલાઈ બે હજાર પચીસથી સરકારી શાળાઓમાં તમામ શિક્ષકો માટે ડિજિટલ રીતે હાજરી નોંધવાનું ફરજિયાત બનાવ્યું છે. એક પ્લેટફોર્મ છે જેનું નામ છે હમારે શિક્ષક. તો આ પ્લેટફોર્મ દ્વારા રાજ્યના શિક્ષણ થ્રી પોઈન્ટ ઓ પોર્ટલ સાથે સંકલિત આ ઈ ગવર્નન્સ ટૂલ છે, એના દ્વારા લોકો એટેન્ડન્સ પૂરશે. શાળા શરૂ થયાના એક કલાકની અંદર શું કરવાની? હાજરી ભરવાની અને શાળા પૂરી થયા બાદ ત્રીસ મિનિટની અંદર હાજરી પૂરી શકાય છે. બરાબર છે? તો યાદ રાખજો. રિસન્ટલી આપણે ભણ્યા કે શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ એનો પ્રારંભ કરાયો છે. આપણા જે ગુજરાતના મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કઈ જગ્યાએથી કરાવડાયો છે? બરાબર છે? કઈ સ્કૂલ છે, ગામ છે, બરાબર છે, જિલ્લો છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં પચીસમી સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલની બેઠક ક્યાં યોજાઈ? તો વારાણસીમાં યોજાઈ. તો પચીસમી સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલની બેઠક ચોવીસ જૂનના રોજ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે યોજાઈ હતી, જેની અધ્યક્ષતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કરી હતી. આ બેઠકમાં પ્રાદેશિક અને રાષ્ટ્રીય મહત્વના ઓગણીસ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. હવે ભારતમાં ઝોનલ કાઉન્સિલ તમે જુઓ કેટલી છે? તો છ. એક તો ઉત્તરીય ઝોનલ કાઉન્સિલ, જેમાં આઠ રાજ્યો આવે, પંજાબ, હરિયાણા, હિમાચલ, રાજસ્થાન, લદ્દાખ, ચંદીગઢ, દિલ્હી અને જમ્મુ કાશ્મીર. આઠ રાજ્યોની યુટી એવું કહી શકાય મિક્સ કરીને. Central zonal council Uttar Pradesh, Chhattisgarh, Uttarakhand અને મધ્યપ્રદેશ. પૂર્વ ઝોનલ કાઉન્સિલ પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઓડિશા, બિહાર અને ઝારખંડ. પશ્ચિમ ઝોનલની અંદર આપણું ગુજરાત આવ્યું, મહારાષ્ટ્ર આવ્યું, ગોવા, દમણ, દીવ, દાદરા નગર હવેલી. દક્ષિણ ઝોનલ કાઉન્સિલમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ, કેરળ અને કેન્દ્ર શાસિત પ્રદેશ છે પુડુચેરી. ઉત્તર પૂર્વીય પરિષદના સભ્યોમાં મણિપુર, આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, સિક્કિમ, નાગાલેન્ડ અને ત્રિપુરા આનો સમાવેશ થાય છે.
વારાણસીની વાત કરીએ તો વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર સ્વરવેદ અહીંયા બનાવ્યું છે. અને ધ્યાન કેન્દ્ર પરથી મને યાદ આવ્યું કે વિશ્વ ધ્યાન દિવસ એક નવો દિવસ ઘોષિત થયો છે. કમેન્ટ બોક્સમાં લખો કઈ તારીખે આવે છે. રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ રો એના વડા તરીકે પરાગ જૈનની જૈનની નિમણૂક થઈ છે. તો રોના નવા ચીફ પરાગ જૈનને બનાવવામાં આવે છે. તેઓ પંજાબ કેડરના અઢારસો નેવ્યાસીની બેચના આઈપીએસ ઓફિસર છે. રો ચીફ તરીકે એમનો કાર્યકાળ બે વર્ષનો રહેશે. રવિ સિન્હાની જગ્યાએ તેઓ આવશે અને જેમનો કાર્યકાળ ત્રીસ જૂને પૂરો થયો છે. પરાગ જૈન હાલ એવિએશન રિસર્ચ સેન્ટરનું નેતૃત્વ કરી રહ્યા છે. આ પહેલા તેઓ ચંદીગઢના એસએસપી અને લુધિયાણાના ડીઆઈજી રહી ચૂક્યા છે. રોમાં પાકિસ્તાન ડેસ્ક એમણે સંભાળેલો છે. એમણે કલમ ત્રણસો સિત્તેર હટાવવા અને ઓપરેશન બાલાકોટ દરમિયાન જમ્મુ અને કાશ્મીરમાં પણ કામ કર્યું છે. રોની સ્થાપના એકવીસમી સપ્ટેમ્બર ઓગણીસો અડસઠમાં રોજ થઈ. આ સંસ્થાના પહેલા ચીફ આર એન કાવ હતા અને તમને ખબર છે રો નો હેડક્વાર્ટર નવી દિલ્હી. એનો મુદ્રાલેખ બહુ સરસ છે રોનો. આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા બનાવવામાં આવેલ રહેલા આઠ ફાસ્ટ પેટ્રોલ વેસલમાંથી પ્રથમ કયા એફપીવીનો સમાવેશ કર્યો છે? તો અદમ્ય નામનું છે ફાસ્ટ પેટ્રોલ વેસલ. તો ગોવા શિપયાર્ડ લિમિટેડ છે ત્યાં આઠ એફપીવી પ્રોજેક્ટના હેઠળનું પ્રથમ જે ફાસ્ટ પેટ્રોલ વેસલ છે અદમ્ય છવ્વીસમી જૂનના રોજ ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ છે એમાં સામેલ કરવામાં આવ્યું. એફપીવી એફપીવી છે એ આઈસીજી કાફલામાં તેના વર્ગનું પ્રથમ જહાજ છે. કંટ્રોલેબલ પીચ પ્રોપેલર્સ છે એમાં, સ્વદેશી રીતે વિકસાયેલ ગિયરબોક્સ છે, શ્રેષ્ઠ મેન્યુવરેબિલિટી, ઓપરેશન લવચીકતા અને સમુદ્રમાં ઉન્નત પ્રદર્શનને પ્રદાન કરે છે. તેમાં ત્રીસ mm C R N ninety one gun, fire control system, એ સાથે બાર પોઈન્ટ સાત એમએમની stabilize remote control gun, integrated bridge system, integrated platform management system, auto power management system, આ બધાનો સમાવેશ થાય છે. બરાબર છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ ઓગણીસો સિત્યોતેરમાં એની સ્થાપના થઈ અને ઓગણીસો ઇઠ્યોતેરમાં એનો એક્ટ આવ્યો. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. એના ડિરેક્ટર જનરલ તમારે કહેવાના છે અને એનો મુદ્રાલેખ બહુ સરસ છે, વયમ રક્ષામહ. ઓકે. ભારતના નવા એસએમઆર મિશન હેઠળ બિહાર તેના પ્રથમ પરમાણુ ઉર્જા પ્લાન્ટ ખોલવાનું છે, યોજશે. તો પચીસ જૂનના રોજ કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહરલાલ ખટ્ટરે જાહેરાત કરી કે બિહારમાં ટૂંક સમયમાં એનો પરમાણુ ઉર્જા પ્લાન્ટ બનશે, જે તેને સ્મોલ મોડ્યુલર રિએક્ટર આધારિત ઉર્જા પ્રણાલીઓના રોલઆઉટમાં સામેલ થનાર પ્રથમ છ ભારતીય રાજ્યોમાંનું એક બનાવશે. આ ઉપરાંત કેન્દ્રએ બિહારમાં એક હજાર મેગાવોટની બેટરી સ્ટોરેજ પ્રોજેક્ટને પણ મંજૂરી આપી, જેમાં પ્રતિ વોટ રૂપિયા અઢાર લાખના વાયબિલિટી ગેપ ફંડિંગ છે એનો પણ સમાવેશ થાય છે.
બરાબર છે. અહીંયા તમને ખબર, પરમાણુની વાત કરીએ તો ભારતનું પ્રથમ પરમાણુ રિએક્ટર હતું ને એ હતું અપ્સરા નામનું. ભારતમાં પ્રથમ પરમાણુ પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવ્યો? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો.
Thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat, Jai Jai Garvi Gujarat.